હેલો મિત્રો, જય માતાજી. ચમસો બધા મજામાં? તો અમે હેડી ગયા છે દૂધ ભરાવા આજે. તો અમે ચાર સવારી છે બાઇકમાં, ચેલેવાળાને ફાવતું નહીં બે તે, તો એ પણ ચમચમ કરીને બેઠા છે અમે. તો હડો દૂધ ભરાવા જશો. એ જઈને ડેરી બતાવે કે કેટલી ભીડ છે, કેટલા જણા જોવા આવ્યા છે ડેરી. તો મળીએ ગામમાં જઈને. આવી ગયા છે ગામમાં જુઓ. અરે અરે અમે લઈને આવ્યા હતા નેટ એક બહેણી મારે ઝલકે 1 લીટર દૂધ ઢોળી નાખ્યું છે એને. હા, તો હેડો. તો જો ડેરી આવી ગયા છે આપણે. આટલી બધી ભીડ છે, થોડી હટી ગઈ છે, લાગે ઘણી ભીડ હોય વહેલા વહેલા. થોડો ફટાફટ દૂધ ભરાઈ હેડી દો. કેમ છો મિત્રો? દૂધ ભરાઈને હેડી ગયા છે. જો અરે મારા આગળ હતો પણ મારે ચડી આવ્યો છે, આબુ છે. તો હડો બાઇક મળી ગયું છે હેડ અડધા સુધી. તો આપણે બે દા બાઇકમાં હોય ના. તો હાલો જવા જો. તો નીકળી જશે ઘર બાજુ આપણે. આ છે અમારા ગામનો ગેટ, વસે વસ. અને આ બાજુ અંબેમાનો પગપાળાનો કેમ્પ બંધનો હતો રાતે. તો આજે જો હવે હેડેરું છે અહીંથી. અને આ બધા કોમવાળા જોઈ રહ્યા છે કોમે હાવ હોના ધંધે. મિત્રો, અમે એકડા ખાટમાં સડી ગયા છે હવે વાટમાં. જો જેને શું કે પેટમાં પથરી દુખાતી હોય તો આવી જાજો અમારા વાટમાં. જેમ કે ખદડે ખદડે તમારે પથરી નીકળી જાય. શું કેવું? આ જો અમારા ગામનો ઝાડવા મોટા મોટા થઈ જશે અને રાતે બીવરણું લાગે છે. મેં કદાચ ખાપરી પુત્રે ના એવું જ નથી હતું. તો આ તો પણ કેવું સારું, શું કેવું નહીં. હા, ગાડીને આપણે બીજા બાઇકમાં બેસી ગયા છે. તો જો અરે અમારે ચોપન જાય, પેલો અમારે અડધા સુધી જતું હતું. આ જો ખદડા ખદડામ એક બાઇક બદલાય તું, બીજું બદલાય હતું, એટલે ત્રીજો બેઠો છું હું. તો બેને મને અધૂરામ રાખ્યો તો અરે ચોપામ પગાડશે મને, એટલો વિશ્વાસ છે. તો હેડો ઘરે પહોંચી જશે હટ લઈને, ચમકે જે બીજું કોમ પડ્યું છે ઘણું બધું અમારે. ગયા છે ને જો બાઇક જવા મળ્યું છે એને ઘરે, અને આપણે હેડે પાછા આપણા ઘરે ઓગણવાડી. તો હાલો ઘરે આપણે નેઠ આવ્યા છે, ત્રણ બાઇકો બદલાઈ બદલાઈ તો નેઠ ઘેર પહોંચ્યા છે.